સુરતના કાપોદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોએ છૂટા કરાયા હોવાનો કારીગરોના આક્ષેપ સાથે સોથી વધુ કારીગરોએ બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોનો વિરોધ કરાયો હતો. રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધ સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના વાદળો છવાયા છે, જે હવે ઘેરા બની રહ્યા છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કિરણ જેમ્સની બ્રાન્ચ ટુ ડી મિલન મિલના એંશીથી વધુ રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા તેઓ બેરોજગાર થયા છે. ત્યારે વીસ વર્ષથી એક જ જગ્યાએ કામ કરતા રત્ન કલાકારોએ કહ્યું કે આવા સમયમાં હવે અમારે ક્યાં જવું, કારણ કે કોઈ રાખે નહીં ને બીજે ફાવે પણ નહીં. રત્ન કલાકાર ચતુરભાઈએ કહ્યું કે કાપોદ્રા વિસ્તારમાં આવેલા કર્મનાથ મંદિરની સામે સ્થિત કિરણ જેમ્સની શાખા જેડી મિલનના નામે ઓળખાય છે, ત્યાં મારી સાથે એંશીથી વધુને છૂટા કરી દેવાયા છે. અમને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરવામાં આવી છે, જ્યાંના ટકોરા પણ અમને ફાવતા નથી, જે કામ પણ ફાવતું નથી. જેથી અમારી માંગ છે કે અમને ત્રણ મહિનાનો પગાર આપીને છૂટા કરવા જોઈએ. કોઈ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા હતા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘની રજૂઆત કરતા પહોંચ્યા હતા. કારીગરોએ વિરોધ નોંધાવ્યો છે. કારીગરો દ્વારા માંગ કરવામાં આવી, અમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેચ્યુટી આપવામાં આવે, જેથી અમે થોડા સમય માટે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ ટુ ડી મિલનનું જે કંપની છે એમાંથી છ જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. પરંતુ એ લોકો કોઈ પણ હકો આપવા માટે હા કે ના પાડતા નથી. તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, તો એ ઉદ્ઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે. તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો, એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ, એવી જ અમારી માંગણી છે. અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ.